નમસ્કાર મિત્રો. મિત્રો, ribdaથી ગાંધીનગર ચીમકી, ન્યાય અપાવો નહીં તો આત્મવિલોપન કરીશું, પોતાની જાતને જ સળગાવી દેશું, પોતાની જાતને ખતમ કરી દેશું જો અમારા પરિવારજનને ન્યાય ન મળ્યો. વાત છે અમિત ખૂંટ કેસની, વાત છે તેમના પરિવારજનની, વાત છે ribdaમાં થયેલી પત્રકાર પરિષદની. વિસ્તારથી વાત કરીએ, અમિત ખૂંટ આત્મહત્યા કેસ, અમિત ખૂંટ મૃત્યુ કેસ, ખરા અર્થમાં તેની પાછળ લોકો તપાસ કરી રહ્યા છે, તેના પાછળ લોકો ચર્ચા કરી રહ્યા છે કે આત્મહત્યા હતી કે પછી દબાણ કરીને આત્મહત્યા કરાવવામાં આવી છે. આ ઘટના કઈ રીતે બની? અમિત ખૂંટ જેવો વ્યક્તિ કે જે ribdaમાં રહે, અનિરુદ્ધસિંહ જાડેજા સામે મોરચો માંડે, તેની પીઠ પાછળ જયરાજસિંહ જાડેજાનો સપોર્ટ, ગણેશ જાડેજા તેના મિત્ર, અને તેને આત્મહત્યા કરવી પડે. દુષ્કર્મ કેસ કોના પર નથી થતો? દુષ્કર્મ કેસ ભલભલા નેતાઓ પર સામે આવે, એટલે ભાઈ સીડી સામે આવી જાય છે. આમ છતાં પણ શું એ લોકો આત્મહત્યા કરે છે? સવાલ એ જ છે કે અમિત ખૂંટ પાસે છેલ્લો રસ્તો આત્મહત્યાનો કેમ હતો? તેની સામે કાવતરું કોણે ઘડ્યું? તેની સામે સમગ્ર સુટ્ટાબાજી કોણે રચી? વાત એ છે કે દુષ્કર્મનો આરોપ લગાડવામાં આવે છે અને ત્યારબાદ અમિત ખૂંટ આત્મહત્યા કરે છે. દિનેશ પાતર, સંજય પંડિત વકીલની પણ અટકાયત કરવામાં આવી હતી, ત્યારબાદ તેઓ બહાર આવ્યા. પણ વાત એ છે કે આટ આટલી ઘટના બની ગઈ, આટ આટલી પરિસ્થિતિ સર્જાઈ ગઈ, પરંતુ આમ છતાં પણ આજે પરિવાર સામે આવીને ન્યાય માટે ગુહાર લગાવી રહ્યો છે, તો તે કોને જેલની પાછળ કરવા માંગે છે? સામાન્ય રીતે અમિત ખૂંટ જયરાજસિંહ જાડેજાનો માણસ ગણવામાં આવે અને જયરાજસિંહ જાડેજાના માણસો અમિત ખૂંટ માટે ન્યાયની લડત ચલાવતા હોય તેવું પણ છેલ્લા ઘણા સમયથી કહેવામાં આવી રહ્યું છે. ગીતાબા જાડેજા અમિત ખૂંટના પરિવારને મળ્યા હતા, તેને ન્યાય મળે તે માટે તેમને આશ્વાસન આપ્યું હતું. પણ વાત એ છે કે કોને કોને જેલમાં નાખવા માંગે છે? શું અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાં નાખવા માંગે છે? શું રાજદીપસિંહ જાડેજાને જેલમાં નાખવા માંગે છે? અને તેની માટે શું પૂરતા પુરાવા પોલીસ પાસે ત્યાં છે? વાત એ છે કે સ્યુસાઇડ not સામે આવી હતી. આ સ્યુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજાનું નામ બેશક લખવામાં આવ્યું હતું, પરંતુ એ વાત પણ સત્ય છે કે અક્ષર મેચ થતા નથી. તેનો રિપોર્ટ સામે આવે અને જો ખરા અર્થમાં સાબિત થાય કે નહીં ભાઈ બંને અક્ષર મેચ થાય છે અને આ વ્યક્તિએ જ લખ્યું તો પછી તેમના પર તમે કાર્યવાહી કરી શકો. બાકી એ સગીર અને એ યુવતી પર તો કાર્યવાહી કરવામાં આવી છે. બીજી વાત એ છે કે મિસ્ટર એક્સની પણ વાત છે. રહીમ મકરાણી જુનાગઢનો પણ આજની તારીખ સુધી એ પણ પકડાયો નથી.
પોલીસ આ કેસમાં અલગ અલગ વ્યક્તિઓને પકડી રહી છે, પરંતુ મૂળ આરોપી હજુ પણ શું છુપાઈને બેઠો છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસ જરા પણ સરળ લેવાની જરૂર નથી. એ વ્યક્તિ આત્મહત્યા કરી, પણ તેની આત્મહત્યા પાછળ કોણે કોણે ખેલ પાડ્યો, તેની આત્મહત્યા પાછળ કોણે કોણે કામ કર્યું એ તમામ જાણવાની જરૂર છે. કારણ કે રાજકુમાર જાટ મૃત્યુ કેસ પછી લોકોને લાગતું હતું કે ગોંડલ સુધરી ગયું છે, ગોંડલમાં આ પ્રકારની પ્રવૃત્તિ નથી થતી, પરંતુ અમિત ખૂંટની આત્મહત્યા પછી ફરી સવાલ થવા લાગ્યા છે. આપણે તેવી આશા રાખીએ કે અમિત ખૂંટ બાદ એક પણ બનાવ ન હોય, કારણ કે જો આત્મહત્યા ખરેખર કરી હોય તો પછી એ દેખાઈ આવે ને આપણા દેશમાં આત્મહત્યાના સમાચાર રોજ સામે આવે છે, એ અલગ અલગ મુદ્દે હોય, પણ આ મુદ્દો કોઈ સામાન્ય નહોતો. આ મુદ્દો મોટો છે અને આ મુદ્દામાં રાજકીય આગેવાનો પણ જોડાયેલા છે, તો જ આટલો મોટો બને અને તો જ આ પ્રકારના ભૂતકાળની સ્થિતિ સામે આવે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી છે પરિવારજન દ્વારા. આપ એ પણ સાંભળી લો કે તેમના પરિવારજને શું કહ્યું હતું.
ribda ગામનો અઢારે વર્ષ આજ સુધી અમને સાથ આપ્યો છે અને હજી અમને અમારા દુઃખમાં સાથ આપો. અને આ જો અમને પંદર કે વીસ દિવસમાં ન્યાય નહીં મળે તો અમે પરિવાર સહિત આત્મવિલોપન કરશું. હવે એ આ બધો સત્તાનો વિષય છે, બરોબર છે. અને આમાં આ લોકો કઈ કમ માયા તો છે નહીં, એની પાસે પુષ્કળ પૈસો છે, બરોબર છે. કોઈની કોઈ બાબતે કઈ રીતે નીકળવું એ બધું એના રસ્તા ગોતી જ લે છે અને અમારા પરિવારને પૂરેપૂરો ફસાવાની કોશિશ એની ચાલુ જ છે.
કયા પ્રકારનો ન્યાય જોઈશે આપને?
અમારા અમિતને જે અન્યાય છે અને આ લોકોની તાત્કાલિક ધરપકડ થાય અને અમારા ગામમાં શાંતિ અને અમન રામ રાજ્ય જેવું થાય.
કોને કોની સામે કાર્યવાહી થાય?
આ આ આ કેસમાં જે અમિતે સુસાઇડ નોટમાં જે નામ લખ્યા છે એ પ્રમાણે એને સજા થવી જોઈએ અનિરુદ્ધસિંહ અને રાજદીપને.
આપે સાંભળ્યું કે તેમના પરિવારજને શું કહ્યું. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. તેમનો પરિવાર ન્યાય માટે ગુહાર લગાવી રહ્યો છે. એક એક વાત સો ટકાની સાચી છે કે અનિરુદ્ધસિંહ જાડેજાનો સમર્થક હોય કે પછી એ જયરાજસિંહ જાડેજાનો સમર્થક હોય, તેનાથી ફેર, તેનાથી નુકસાન ribda જૂથને પડતું હોય કે તેનાથી નુકસાન ગોંડલ જૂથને, જયરાજસિંહ જાડેજા જૂથને પડતું હોય, એ વ્યક્તિ આરોપી છે, એ વ્યક્તિએ ભૂલ કરી છે અને એ બંને જૂથના પરિવારના લોકો હોય તો પણ સજા થવી જોઈએ, એ પણ જેલમાં જવા જોઈએ જો તેમણે અમિત ખૂંટને લટકાવવા પાછળ એ પ્રકારનું ષડયંત્ર રચ્યું હોય.
ખાલી પોલીસ ફરિયાદ નોંધી લે, ત્યાં જઈને લોકો કહી દે ત્યાં પૂરતું થતું નથી. પૂરતા પુરાવા હોવા જોઈએ અને કોર્ટ એ તમામ લોકોને સાંભળ્યા બાદ પોતે કહે કે નહીં, આ લોકો આરોપી છે અને સાબિત થાય તો બેશક તે જેલ પાછળ જવા જોઈએ અને કડકમાં કડક સજા થવી જોઈએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.